હેલો, જય શ્રી કૃષ્ણ, નમસ્તે, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલની ઉપર. કેમ છો? મજામાં ને? I hope તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. તો ચાલો દોસ્તો, આજે હું તમને ઐતિહાસિક કૂવો જોવા માટે લઈ જવાનો છું, જે Vadodara થી માત્ર પંદર કિલોમીટરના અંતરે આવેલો છે. સંપૂર્ણ લોકેશન તમને જાણવા મળશે અને અહીંયા આવીને તમે આનંદ માણી શકો છો. જો તમે આણંદથી હોય કે ખેડાથી હોય તો તમે પણ અહીંયા આવી શકો છો, કારણ કે તમને આ લોકેશન સાવ નજીક પડશે. તો દોસ્તો, વિડીયોની શરૂઆત કરીશું અને તમે બધા વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આ ઐતિહાસિક કૂવો જુઓ. જ્યારે તમે નેશનલ હાઈવે અડતાલીસ ઉપર આવશો તો તમને આ રીતનું દ્રશ્ય જોવા મળશે. અહીંયાથી તમે ડાબી સાઈડ ઉપર વળો તો તમે મુંબઈ બાજુ જઈ શકો છો, જે નેશનલ હાઈવે નવો બનીને તૈયાર થઈ ચૂક્યો છે. અને આગળની બાજુ જઈએ એટલે આણંદ, ખેડા, અમદાવાદ સાઈડ ઉપર જવાય. તો દોસ્તો, અહીંયા તમે જોઈ શકો છો સુંદર દ્રશ્ય મહીસાગર નદીનું. મહીસાગર નદીની ઉપર ઘણા બધા બ્રિજ બનાવવામાં આવેલા છે. અહીંયા તમે જોઈ શકો છો બનેલો રેલવે બ્રિજ છે અને અહીંયા નવું બ્રિજનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. તો દોસ્તો, અહીંયાથી આપણે આવ્યા હતા. આ નેશનલ હાઈવે ફોર્ટી એટ છે, જે Vasad ટોલ ટેક્સ પહેલાં બે કિલોમીટર અંતરે તમને આ પ્રમાણેનું લોકેશન જોવા મળશે. અહીંયાથી તમારે Kachlapura ગામની અંદર એન્ટ્રી કરવાની છે, તો તમને આ રીતે સિંગલ લેનવાળો રસ્તો જોવા મળશે. તો લોકેશન એટલા માટે બતાવવાનું જેથી કરીને તમે અહીંયા આવતા હોય તો તમને કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમનો સામનો ન કરવો પડે. તો અહીંયા સામેની સાઈડ ઉપર આ રીતના તમને ખેતર પણ જોવા મળશે અને સામેની સાઈડ ઉપર તમને ઘર ઘણા બધા બનેલા છે, ત્યાં સુધી આપણે જવાનું છે. અહીંયાથી આપણે જમણી સાઈડ ટર્ન લેવાનો અને આ પ્રમાણેના ઘર તમને જોવા મળશે, જ્યાંથી નીચેની સાઈડ ઉપર જવાનું છે. અડધો કિલોમીટર આગળ ચાલો એટલે તમને કાચલાપુરાનો Fher kuvo જોવા મળે. તો અહીંયાથી ઊભા રહીને તમે સામેની સાઈડ જોશો ને તો તમને નેશનલ હાઈવે પણ જોવા મળશે. આગળ વધો એટલે તમને અહીંયા નાનકડી આ રીતની પારી બનેલી જોવા મળશે. ત્યાંથી તમારે ડાબી સાઈડ અંદરની સાઈડ ઉપર આવવાનું રહેશે. તો અહીંયા આવવા માટે તમારે એક નાનકડી ગલીમાંથી પસાર થવું પડશે. ત્યારબાદ તમારે બાઇક રોડ ઉપર મૂકવાની છે અને નીચેની સાઈડ ઉપર આવશો તો તમને આ પ્રમાણેનો જંગલ જેવો માહોલ જોવા મળશે. ત્યાંથી થોડાક જ તમે આગળ આવશો તો તમને આ કૂવાનો નજારો જોવા મળશે.
તો દોસ્તો, તમે મારી પાછળની સાઈડ ઉપર જે કૂવો જોઈ રહ્યા છો તેનું નામ છે Fher kuvo, Kachlapura Gaam. આ લોકેશન તમે ગૂગલ ઉપર નાખો ને એટલે તમને આ લોકેશન ગૂગલ મેપ બતાવી દેશે. તમે દ્રશ્ય જે જોઈ શકો છો તે કૂવાનું છે, જે જર્જરિત હાલતની અંદર છે. તો દોસ્તો, તમે અહીંયા આવતા હોય તો આવા બાવળના કાંટા પણ તમને જોવા મળશે, જેનાથી તમારે સાવધાન રહેવાની જરૂરત છે. અહીંયા કોઈ પણ નથી, સુમસાન ઇલાકો છે, શાંતિનું વાતાવરણ છે અને અત્યારે વાગ્યા છે સવારના દસ. જ્યાં કૂવો બનેલો છે તેની બહારની સાઈડ ઉપર તમને મોટું પીપળાનું વૃક્ષ જોવા મળશે, જેના મૂળ તમને કૂવાની અંદર જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો પીપળાના મૂળ કઈ રીતે ફેલાયેલા છે. તેની બાજુમાં તમને એક નાનકડો કૂવો પણ જોવા મળશે, જે આપણા ખેતરોની અંદર પાણીની સિંચાઈ માટે વાપરવામાં આવતા હોય તે પ્રમાણેનો બનેલો છે. અંદર જતા પહેલાં ડર તો લાગે, પણ આપણે ટ્રાય તો કરીશું અંદર જવાનો. અહીંયા તમે જોઈ શકો છો મૂળ કઈ પ્રકારના ફેલાયેલા છે અને અહીંયા સરસ મજાની બારી પણ કૂવાની અંદર રાખવામાં આવેલી છે. તો દોસ્તો, આ લોકેશન પર આવીને તમે થોડો સમય પસાર કરી શકો છો. શાંતિનું અને સુકૂનનું વાતાવરણ તમને અહીંયા મળી જશે. અહીંયા ઠંડી ઠંડી હવા ચાલી રહી છે. તો ચાલો દોસ્તો, કૂવાની અંદરની સાઈડ ઉપર આપણે જઈએ. તો તમે કોઈ પણ ગુફા કાં તો કૂવાની અંદરની સાઈડ ઉપર જતા હોય તો હાથમાં એક નાનકડી દંડી રાખવી જોઈએ, કારણ કે કોઈ પણ જાનવર હોઈ શકે, કાં તો પ્રાણી હોઈ શકે, કાં તો સાપ પણ હોઈ શકે. તો આ દંડી તમારા ઉપયોગમાં સાબિત થાય તેવું કામ કરી લેશે. ઉપરની સાઈડથી જ્યારે મેં આ કૂવાનું દ્રશ્ય જોયું તો મને ખૂબ જ ભયંકર લાગતું હતું. તો દોસ્તો, અહીંયા કોઈ પણ પ્રકારની કૂવાની બોર્ડરની સાઈડ ઉપર ફેન્સિંગ મારવામાં નથી આવેલી. તો અહીંયા કૂવાની ઉપરની સાઈડ ઉપર આવો તો સાવચેતીને આવવું. તો ચાલો દોસ્તો, આ રેલિંગને પકડીને આપણે નીચેની સાઈડ ઉપર જઈશું. આ રીતના નાના પગથિયા બનેલા છે. સાવધાનીપૂર્વક તમારે અહીંયાથી નીચેની સાઈડ ઉપર જવાનું રહેશે.
તો કૂવાની અંદર આપણે આવી ગયા છે અને મસ્ત ઠંડકનું વાતાવરણ અહીંયા લાગી રહ્યું છે. તો અહીંયા તમે જોઈ શકો છો બારી, અને અહીંયા તમે જોઈ શકો છો પીપળાના મૂળ કઈ પ્રમાણે અહીંયા ફેલાયા છે. હા, તો અહીંયા જોઈ શકો છો સામેની સાઈડ ઉપર નાની નાની બારી પણ બનેલી છે. તેની બાજુમાં તમને આ રીતની મોટી બારી પણ બનેલી જોઈ શકો છો, જેની અંદર રહેવા માટે ઉપયોગમાં લેવાતી હતી. અને કૂવામાં આ રીતનું પાણી ભરાયેલું છે. તો દોસ્તો, તમે કૂવાની અંદરની સાઈડ ઉપર આવો ને તો તમારી પાસે જે કંઈ ચા નાસ્તો હોય ને તે બહાર કરીને આવો. તો દોસ્તો, કૂવાની અંદર પાણીની બોટલો ઘણી પ્રમાણમાં અહીંયા નાખવામાં આવેલી છે. તો આવી જબરજસ્ત જગ્યા ઉપર આવું કચરા પેટીનો ઢગલો થાય તેવું કામ કરવું નહીં. તો ચાલો દોસ્તો, આપણે કૂવો તો જોઈ લીધો, હવે આપણે જઈશું ઉપરની સાઈડ ઉપર. અહીંયા જે રસ્તો બનેલો છે ત્યાંથી કૂવાની અંદરની સાઈડ ઉપર જવાય અને આ જે દાદર બનેલા છે તે તૂટેલી હાલતની અંદર છે, તો અહીંયા ઉપરની સાઈડ ઉપર જવું નહીં. કૂવાની બહારની સાઈડ ઉપરનું દ્રશ્ય તમને કંઈક આ પ્રમાણે જોવા મળશે. કૂવાની પાછળની સાઈડ ઉપર શું બનેલું છે તે મને ખબર નથી, પણ ઉપરની સાઈડ ઉપર ગુંબજ બનેલો છે. તો ચાલો દોસ્તો, અંદર જઈને આપણે જોવાની કોશિશ કરીશું. અહીંયા એવું લાગી રહ્યું છે કે મંદિર હતું. અહીંયા તમે જોઈ શકો છો ત્રિશુલ મૂકવામાં આવી છે અને અહીંયા કોડિયા પણ મૂકવામાં આવેલા છે. તો અહીંયા મંદિર હોય તેવી આશા હશે વર્ષો પહેલાં. તો દોસ્તો, તમે અહીંયા આવવા માંગતા હોય તો તમે આસાનીથી આવી શકો છો. આ લોકેશન તમને આસાનીથી મળી જશે, જે Vasad ટોલ ટેક્સ પહેલાં તમને કાઠિયાવાડી હોટલ જોવા મળશે. તેની બાજુમાં એક્ઝેક્ટ એક રસ્તો પસાર થાય છે, જે Kachlapura Gaam તરફ જાય છે. તો આ ગામની પાછળની સાઈડ ઉપર તમને આ પ્રમાણેનું લોકેશન જોવા મળશે. તો દોસ્તો, વર્ષો પહેલાંનો ઐતિહાસિક કૂવો તમારી સાથે શેર કરવાનો હતો, બતાવવાનો હતો, તો મેં બતાવ્યો. આ ઇન્ફોર્મેશન તમને પસંદ આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો તમે વિડીયોને લાઇક કરી શકો છો, ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી શકો છો. અહીંયા સુધી વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.